છોકરો છે ને સમજદાર થયો ત્યાંથી માં કપડાં જ ખા ખા કરતો હતો. રાતે બે વાગે ઉઠી ઉઠીને કપડાં ખાય. અને છેવટે આઠ મહિના પહેલાં એને એવું થયું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ. અને બધા જ ચાદરા, કપડાં, પોતાના પહેરવાની ટી
ક્યાંક
જે હોય ખાઈ જાય.
શર્ટો બી ખાઈ જ જતો હતો માં.
બરોબર. તે પછી
અને છેવટે આઠ મહિના પહેલાં એને ડૉક્ટરે કીધું કે એને પેટમાં કપડાની ગાંઠ થઈ ગઈ, ગ્રીન વોમિટો કરવા લાગ્યો, એને પોઈઝન થઈ ગયું હતું.
બરોબર
બે ત્રણ ડૉક્ટરે એવું કીધું કે હવે નહીં બચે, કે ઓપરેશન કરવામાં બી સક્સેસ થશે નહીં થાય, કંઈ નક્કી જ નહોતું. પછી છેવટે એને સિવિલ લઈ ગયા, એકસો આઠમાં એ બેભાન થઈ ગયો. અને ખાલી એકસો આઠમાં બેઠા બેઠા તમારી માનતા રાખી કે માં એને સારું થઈ જશે ને તો એના હાથે જ તમને કટાર અપાઈશ,
બરોબર
બસ. અને સિવિલમાં જે બીજી વાર રિપોર્ટ થઈ ને તો ડૉક્ટરે ખાલી એટલું જ કીધું કે એને કંઈ જ નથી, પેટમાં ખાલી ઇન્ફેક્શન થયું છે, એ બે ત્રણ દિવસમાં સારું થઈ જશે તો હું રજા આપી દઈશ. કે
બરોબર. એટલે સતત કપડાં ખાતા હતા એના કારણે પેટમાં ગાંઠ થઈ ગઈ
સતત જ ખાતો હતો મેમ, સતત જ.
એટલે ઝેર થઈ ગયું હતું એમ પેટમાં, એવું ને?
હા, પોઈઝન થઈ ગયું હતું.
લીલી
એ પોઈઝનનું કારણ હતું કપડાની ગાંઠ હતી એના પેટમાં.
લીલી વોમિટ થતી હતી એમ. અને આવા સમયે તમે માતાજીની માનતા રાખી એ પછી
હા, માનતા રાખી. એના પછી એને જ્યારે રિપોર્ટ કરાયો સિવિલમાં અમે ગયા, કોઈ ઓપ્શન જ નહોતું, પ્રાઇવેટમાં તો લેતા જ નહોતા.
બરોબર,
પછી સિવિલમાં રિપોર્ટ કરાયો ત્યારે ખબર પડી કે એને કશું છે જ નહીં, એને ખાલી પીળિયાની અસર કીધી અને પેટમાં ઇન્ફેક્શન કીધું. અને બે ત્રણ દિવસ પછી એને રજા પણ મળી ગઈ.
માનતા રાખ્યા પછી.
પછી
બાકી એ પહેલા તમે હોસ્પિટલમાં બતાવ્યા તો ઓપરેશન કરવાનું જ કહેતા.
બતાવ્યો, એમાં એના રિપોર્ટમાં બી એ જ હતું કે ભાઈ એના પેટમાં ગાંઠ છે કપડાની.
નું કહેવું એવું હતું કદાચ જીવ જોખમમાં જાય એવો છે.
બિલકુલ બિલકુલ માં.
અહીંયા આવું તો દુઃખ નહીં તમને?
માં હું કંટાળી ગઈ હતી બહુ જ.
અમુક નહીં, અમુક કહેતા માં અમે દુઃખી છીએ, આ દુઃખ કહેવાય.
અમે આખો દિવસ નોકરી કરીને સૂતા હોય ને રાત્રે બે વાગે ઉઠીને ચાદરા ખા ચાદરા ખાતો હોય.
જો જાગવું પડે.
માં હું બહુ હેરાન થઈ ગઈ હતી.
આવું આવું કોઈ મનુષ્ય કરે? આ કોક હોવું જોઈએ ને,
અને અત્યારે હાલમાં કપડાં ખાવાનું તો મૂકી દીધું છે, પણ કાગજ અને પેન્સિલ તો હાલે ખાય જ છે.
એ ભૂલવાડ દઈશ. જો કપડાં ખાવાનું ભૂલવાડ દીધું છે તે એ ભૂલવાડ દઈશ. હો, તું મારા નામથી છે ને પોસ લાડવા બનાવી, ઘઉંના લાડવા બનાવી અને કૂતરાને ખવડાવજે મારા નામથી.
હા માં, હા બિલકુલ, ચોક્કસ માં, ચોક્કસ.
જા, એને કાયમ માટે આ બધું પેન્સિલના કાગળના કપડાં બધું ખાતો બંધ થઈ જશે. હું મેલડી આવું
રામ રામ માં, રામ રામ, રામ રામ.
બસ ખાલી પોસ લાડવા બનાવી કૂતરાને ખવડાવી દેજે મારા નામથી, કે આ આ જે ખવડાવું છે Khunkhaar Meldi ના નામથી, બરોબર?
ચોક્કસ માં, ચોક્કસ. હા
કપડાં કાતો બંધ થઈ ગયો ને, હવે શું રહ્યું ખાલી?
હા, નથી ખાતો માં, ખાલી કાગજ અને પેન્સિલ ને આવું બધું ખાઈ જાય છે.
<laughs> તમે એવું ખાસ લ્યા
ભાત.
ચમ એવું ખાય?
બોલો બોલો,
શી ખબર નહીં, હારું ખવાઈ જાય, સારું લાગે છે. પ્રસાદ ખા, પ્રસાદ પ્રસાદ આલજો અમને. હો ભલે ભૂલવાડ દઈશ.
જાઓ.
હો રામ રામ.
રામ રામ માળી, ગામ કઠલાલથી આવું. આ મારા શાળા છે, ચકલાસી આવો. બે વર્ષથી માળી અહીં અહીં ગાડી આવું છું ગાદીએ. તે એમને શું કહેવાય, ચાર બે હજાર વીસમાં એમને લગ્ન કરેલા, પણ વસ્તી થતી નથી. બે મહિને બે મહિને કેસ બગડી જતો હતો માળી. તેમને એક બુઆકાને જોવડાયેલું, તે કીધેલું કે ચાર મહિને ચાર મહિના થયા ફરી કેસ બગડી ગયો. ફરી અહીં ગાડી માણીની મોનતા રાખી કે તમે અહીં ગાડી મોનતા રાખો, તમારો સારો દિવસ થઈ જશે. શ્રીફળ ચૂંદડી અને પારણિયાની માનતા રાખેલી, તે માનતા કરવા અને છોડીને પજે લગાડવા આયા. અને માડી એમને મેં ખાલી તમારા વિશ્વાસથી એકવાર એમ કહ્યું કે તમે માડી પર ભરોસો રાખો, તે માડી તમે એમને તમારા પર પૂરો ભરોસો રાખે તે માડી તમને એમને રૂપિયો આપ્યો હાથમાં, એ રૂપિયો અત્યારે લઈને આવ્યો. બતાવો,
બરોબર. અને અત્યારે દીકરો આપી કે દીકરી?
દીકરી આપી, દીકરી.
બરોબર, દીકરી આપી.
હા, ચાર મહિના.
અમે જે આલો એ માતાજી તમે જે આલો એ.
હા હા માં જે હાલે હરખથી ભાવથી, પણ ખાલી કોઈ મેણું ના મારવું જોઈએ.
હા ભલે રામ, આશીર્વાદ છે.
રામ રામ માડી. અને માડી આ મારી માનતા હા કે માડી હું ત્રણ પોહર દાડામાં જો દરરોજ સપને વાતો કરો માં, ઓછા દિવસ ને ત્રણસો પોસઠ ગમે ત્યાં ઊંઘ્યો હોય, રાત દિવસ ગમે ત્યાં તમે ગમે ત્યાં માડી મને આવો, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર પડ્યો હોય, તમાર ભાવિક તમારા પારે આવતો હોય અને આવો એમ ક્યાં કે માડી મને કશું દુઃખ નહીં દેખાતું, તેના ઘેર મોહાણી માતા નડતી હોય કે ગમે તે માતા નડતી હોય, માં તમે છેલ્લો મારી જોડે ગુરુ માતા ઊભા રહી અને ગમે તેના ન્યાય વ્યવહાર કરવા મને સાથ આલો માં. મારી કોઈ ભૂલ થઈ હોય તો માં માફ કરી દેજે.
ભલે રામ,
બે વર્ષથી આવું માં, પહેલી વાર તારા શરણમાં આવ્યો માં, બે વર્ષથી આવું. હા, ભૂલ ચૂકી હોય તો માફ કરી દેજે માં.
ભલે રામ.
ભૂલ હા માં, ચોવીસ કલાકમાં
હું જોડે છું ને એવો વિશ્વાસ છે ને? હા તો બસ આવો વિશ્વાસ રાખજો. અને હું તો દરેક ભાવિક ભક્તો નહીં કહેતી, તમારી જોડે જ છું.
માં માં ત્રણ પહોળ દિવસ કોઈ દિવસ એવો બાકી નહીં માં સપનું નહીં જોયું હોય મેં.
તું બોલે છે કોકનું કામ થઈ જાય.
હા માં, હું એકવાર એમ કહું કે તારું આ કોમ થઈ જશે, મારા મા પર વિશ્વાસ રાખ, તો માં ગમે ત્યાંનું કોમ થઈ જાય, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર માં તને અરજી કરું ને કે માં હું અને તારા પારે લઈને આવ્યો. હા
હાર હેડ મસ્ત ગાડી લઈ આલીશ તને, જા.
હા માં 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 કર કર. હા ગાડીની ઈચ્છા.
તારી ઈચ્છા.
હા માં, તે તો મને સપનામાં કીધી હોય કઈ ઈકો નહીં લાવી બેટા, તને એલટી લઈ આલો, કોઈ પોલીસ વાળા હાથ ના મારે કે. માં ખરેખર હા સપનામાં બે થી ત્રણ વાર એવું કીધું માડીએ કે બેટા તને ઈકો નહીં લઈ આલે તો તને એલટી કાર્ડ લઈ આલે, જેથી કરીને તને ના પોલીસ વાળા કોઈ હાથ ના મારે કે.
ગાડી લેવાની તમારી ઈચ્છા હતી.
ગાડી વાળી. હા માડીએ તો મને અહીંયા આવ્યા પછી એક ઘર બંને આલ્યું માર. હા માડીએ કહી દીધી.
પણ મેં શું કીધું? મસ્ત ગાડી
હા માં મસ્ત હતી અલ્ટિકા જ કહું માં, જાર સપનું.
એટલે તને ગમે જ છે.
હા માં મને અલ્ટિકા જ ગમે, તને અલ્ટિકા જ ગમતી હશે માં, તે માં કીધી હશે.
જાલી
અને માં અને અસલ વાત તે કે માં હું આ પારે અહીં આવ્યો ને પહેલી વાર, પણ મારા ઘેર હન કોઈ દેવ એવું બાકી નહીં મેલ્યું માં કે જેનો ન્યાય વ્યવહાર ના કરાયો અને મેં દેવ ના બેહાડ્યો હોય માં. જેટલું કહું એટલું કર્યું માં.
બરોબર. કાકા કુટુંબ મોનક ના મોન, આપણે છે ને મોજ કરો.
ના માં, માં મોજ તારા દયા મોજ જ કરું, કોઈ નહીં માનતું તો એ માં.
હો ભલે રામ, ભલે રામ રામ.
રામ રામ માં.
હો આશીર્વાદ છે ખૂબ.
માં.
મારું ભારતીબેન દિલીપભાઈ પટેલ ચાંદલોડિયા. મારી મારા મિસ્ટરને એટેક આવ્યો હતો. ડૉક્ટરે એવું કીધું હતું કે તમારે બાયપાસ સર્જરી કરવું પડશે, પણ ચોવીસ કલાક આપ્યા હતા કે આ ભાઈને અમે લઈ જઈએ છીએ, આ ભાઈ બહાર આવે બી ખરા અને ના બી આવે. પછી હું ઓપરેશનમાં લઈ ગયા, ચાર કલાક ઓપરેશન ચાલ્યું. હું ત્યાં બેઠી બેઠી માણીનું નામ લીધે રાખ્યું, લીધે રાખ્યું, લીધે રાખ્યું, જ્યાં સુધી બહાર ના આવ્યા ત્યાં સુધી લીધે રાખ્યું. પછી ડૉક્ટર બહાર પોત પહેલાં ડૉક્ટર જ બહાર આવ્યા અને ડૉક્ટરે આવીને મને એવું કીધું કે બેન તું ચિંતા ના કરીશ, તાર ઘરવાળાને કોઈ તકલીફ નથી. અને મને ડૉક્ટરમાં તમે જ દેખાડા મારી કાળી ચૂંદડીમાં. અને ઓપરેશન થયું ત્યાં સુધી મારી તમે પડખે ને પડખે જ ઊભા હતા.
બાકી પેલા ડોક્ટર જાતે જ ના પાડતા હતા, કોઈ ગેરંટી નહીં એમ.
ડૉક્ટરે ના જ પાડી કે બેન કોઈ ગેરંટી નહીં, ચોવીસ કલાક આપું, આ ભાઈને લઈ જાઉં છું, બહાર આવે તોય ખરા, ના આવે તોય ખરા. પછી મેં મેં માળીનું નામ લીધે જ રાખ્યું, લીધે જ રાખ્યું. પછી ડૉક્ટર પોતે બહાર આવીને મને કે બેન ચાલ મારી હંગાતે. પછી અંદર લઈ જઈને બધું મને બતાવ્યું. પછી મને કે જો બેન તાર ઘરવાળાને કશું જ નહીં થાય, તું ચિંતા ના કરીશ, માથા ઉપર હાથ મૂકીને કીધું.
તે ડોક્ટર હતા હું માતા હતી?
તમે હતા મા ડૉક્ટરમાં ના ડૉક્ટરમાં તમે જ દેખાણા, કાળી ચૂંદડીમાં દેખાણા મારી.
અરે રામ,
પછી મારા બ્લડ લેવા જવું તું, હું બ્લડ લેવા માટે મારી જોડે કોઈ બધે ફોન કર્યા, મને કોઈ મદદ ના કરી કે હું બ્લડ લેવા આવું એમ. મારા જેઠના છોકરાને ફોન કર્યો ને તો કે કાકી કામ હોય ને તો વાત કરો, નકર મૂકી દો. પછી મેં ફોન મૂકી દીધો. હું બેઠી બેઠી વિચાર કરું કે હારું બ્લડ લેવા કેવી રીતે હું એકલી જઈશ, કોઈ જતું નહીં. પછી મેં મનમાં મનમાં વિચાર કરી પછી મારા ભાઈને ફોન કર્યો. મેં કીધું ભાઈ મારે બ્લડની જરૂર છે, ત્રણ બોટલ લોહી. મને કે તું પહોંચ, હું બે જણાને લઈને આવું. તે ત્યાં પહોંચ્યા ને તો બેના બદલે પાંચ જણા આવ્યા અને બ્લડ આપ્યું.
ભલે રામ,
મને રિક્ષા માટે અડધો કલાક ઊભી રહી, રિક્ષા ના મળે, રિક્ષા ના મળે. પછી મેં કીધું હે માં હવે તમે તમારા આશરે ઊભી છું માં, મને રિક્ષા મળે. તો મેલડી માનો ફોટો દોરેલો જ રિક્ષા આવીને એમાં જ હું ગઈને અડધો કલાકમાં બ્લડ લઈને આવતી રહી મારી. અને તમે મારા મિસ્ટરનો જીવ બચાવ્યો માં. રામ રામ માં.
ભલે રામ. ખુશ ખુશ
હા માં, બહુ જ ખુશ માં, બહુ જ
તમે ખુશ, હું મેલડી ખુશ.
બહુ ખુશ માં. તમે તો મારું આખું માથાનું છત્તર આપી દીધું મારી, ને તો હું શું કરત, કોઈ આશરો જ નતો માં. અને પૈસા ક્યાંથી આયા, કેવી રીતે? પછી ડૉક્ટરે મને કીધું, અમે પહેલાં ગયા ને તરત ડૉક્ટર કે બેન તમારે કે આયુષ્માન કાર્ડ ચાલુ થવામાં બે મહિના ખૂટે છે. મેં કીધું હવે મને કે બેન આઠ લાખ રૂપિયાની સગવડ કરીને રાખજો, જો કાર્ડ ના ચાલુ હોય ને તો. મેં તરત ના તરત કીધું કે હે માં, મારા રવિવાર હું રવિવાર ભરવા આવી હોય ને માં તું મારી હંગત હોય તો કાર્ડ ચાલુ થઈ જવું જોઈએ. જેવું કાર્ડ ભરાયું ને એવું ડૉક્ટર શું કે બેન બધું આયુષ્માન કાર્ડમાં થઈ જશે, તમારે એક રૂપિયો નહીં આપવો પડે કે.
રામમાં રામ.
અરે રામ.
છીએ અને મારા વહુને ચાર વર્ષ થતા મેરેજ કરે તો બે ત્રણ ચાર દવાખાના બદલ્યા, એમાં પણ સારું આવતું નહોતું એમનો બરાબર રિપોર્ટ. તો પછી ડૉક્ટર એવું કે પછી મેં અહીં આવી તો મારા છોકરાના દો ભાઈબંધે કીધું હતું કે માસી તમે ત્યાં જઈ આવો, તો મારો છોકરો મને અહીં લઈ આવેલો ગયા નવરાત્રિમાં. તો મેં બેઠા બેઠા માને અરજ કરી હતી કે માં જે પણ તું આપે, મારા વહુને અત્યારે પાંચ રવિવાર ભરતા ભરતા મને સારા સમાચાર આપે. તો પાંચ રવિવાર પૂરા થયા અને સોમવારે એની મમ્મીને ફોન આવ્યો કે રાજસ્થાન મોકલો. તો આ કે મારે નથી જવું. મેં કહ્યું કેમ? તો કે મમ્મી મેં આજે ચેક કર્યું છે તો મને બે લીટી આવી છે કે. એટલે પછી એ રાજસ્થાન ના ગઈ અને મોટી ચુંદરીની બાધા રાખી છે. અને મેં રાખી હતી પાંચ કિલો પેંડા અને મોટી ચુંદરી, શ્રીફળ, નારિયેળ, ગુલાબનો હાર પહેરાવવાનો ને એ બધું માતાજીને. હા,
બરોબર. એટલે આગળ એમને લગ્ન કરે ચાર પાંચ વર્ષ થયા, ચાર વર્ષ થઈ ગયા, પણ સારા દિવસો નતા રહ્યા.
ચાર વર્ષ થઈ ગયા હતા એમના લગ્ન, નતા રહેતા. દવાખાને લાયા તો દવાને બતાવ્યા કે આ ઈંડું નથી થતું, ના નથી થતું, દેશી કરાવી હતી ને એ પેલી દવા કરાવી, પછી ના આરામ થયો તો અહીંયા આવ્યા, મેં બાધા લીધી, પણ તરત
બરોબર. એટલે આગળ દવાખાના કર્યા પણ કોઈ ફેર ના પડ્યો.
ના ફેર પડ્યો.
તમે બારેજા ધામ આજથી વર્ષ પહેલા આવતા હતા,
આ વરસથી આવતા હતા, ગઈ નવરાત્રિથી ચાલુ થયા હતા,
એ સમયે પાંચ રવિવાર ભરે ને માતાજી પ્રાર્થના કરી તો એ પછી એમને સારા દિવસો રહ્યા.
હા રહી ગયા.
અને આજે એક વર્ષ પછી એમને દીકરો દીકરો આપ્યો માતા.
દીકરો આવ્યો, દીકરો. હા, એમાં મેં એને તરત જ નોર્મલ હતું, પણ પછી એને ઘરે તકલીફ થઈ ગઈ તો સીઝર આવ્યું. તો મા ડૉક્ટરે એવું કીધું કે બાળક બચે. કે માં, તો મેં માને અરજ કરી કે માં ભલે સીઝર આવે પણ એને બેને સારા રીતે રાખે. પણ દસ જ મિનિટમાં જે હું થેલો ભરતી હતી, દસ મિનિટમાં વેવાણનો ફોન આવ્યો કે બાબો થઈ ગયો છે. તો મેં કીધું હા માં, મેં કીધું હા ડિલિવરી વખતે આ છોકરો, હા છો તકલીફ થઈ ગયેલી ઘરે જ, બાળક કોરું પડી ગયેલું.
ડિલિવરી વખતે પણ તકલીફ પડી હતી. ડોક્ટર એવું કહેતા કે આ માં બચશે કે
એટલે પછી તરત માને અરજ કરીને દસ જ મિનિટમાં ફોન આવ્યો પાછો, તો માએ તરત જ કહી દીધું કે બેન વેવાણ તમારા ઘરે દીકરો આવ્યો છે કે. તમે કહ્યું સારું.
તમે શું રાખ્યું હતું?
પાંચ કિલો પેંડા અને મોટી ચુંદરી, નારિયેળ એ બધું માતાજીને. હા, અને વહુએ ચુંદરીની બાધા છે મોટી ઓઢાવાની માતાજી ને દીકરાને અહીં નામ આપવાનું. પણ ત્યાં કેવું થયું કે ભૂલ અમારી એક થઈ ગઈ છે કે ત્યાં રાજસ્થાનમાં સટી નહીં આપતા સ્કૂલમાં પેલું જન્મનો દાખલો, તો કે તમે ગમે તે કરો તો ત્યાં ખાલી એને નામ આપી દીધું હતું, પણ અમારે નામ અહીં વહુને બી નામ અહીંયા જ આપવાનું છે.
થર્ટી માટે ખાલી નામ પાડ્યું?
હા, એ પેલું સટી પેલું આપે ને જન્મનો દાખલો એના માટે.
હા તો એ સમજુ છું, બરોબર છે, પણ તો એ એ નામ ભૂસી નાખવું પડશે પછી.
હા, એટલે હા તો વાંધો નહીં, ભૂસાઈ દઈશ.
તારો ભાવ છે ને, હવે તો મને એક જ વાર નામ વાલું છે, રામ.
હા તો વાંધો નહીં, માં બહુ સારું કહેવાય, માં ખુશ છું રામથી.